પાટીલના ક્લીન સ્વીપની હેટ્રિકના સપના ઉપર પાણી ફેરવતા ગેનીબેન. બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે વિજય મેળવી ભાજપનું 26માંથી 26 બેઠક જીતવાના લક્ષ્યમાં છેડું પાડ્યું. ગેનીબેને જીત બદલ જનતાનો માન્યો આભાર.
સમગ્ર બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. કોંગ્રેસના કાર્યકરોનો આભાર માનું છું. સર્વપક્ષીય તમામ લોકોનો આભાર માનું છું. અને એટલા માટે કહું છું કે જે ક્ષત્રિય આંદોલન હોય તો ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. એમની એક અહંકાર સામેની જે એમની લડાઈ હતી, એ લડાઈમાં ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે, ત્યારે હું બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને અમે જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું તો એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે બનાસકાંઠાની જનતાએ સમગ્ર ગુજરાતમાં એક સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર બનાસકાંઠાના મતદારોનો બધાનો હૃદયપૂર્વક આભાર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.